નમસ્કાર દર્શક મિત્રો, BB news ગુજરાતમાં હું જલ્પા જોશી આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્ત્રીને દયા અને કરુણાની મૂર્તિ સમાન ગણાય છે. આજે આપણી સાથે છે એવા જ એક સ્ત્રી કે જે કરુણા ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવી રહ્યા છે. એમના સંસ્થાપક છે ઝંખનાબેન શાહ. ઝંખનાબેન શાહ, અમારા સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે ઝંખનાબેન.
નમસ્તે.
હવે સૌથી પહેલા આપણે હું તમને એ જણાવી દઉં કે આપણે આ કાર્યક્રમ મહિલા દિવસને લક્ષીને કરી રહ્યા છીએ. તો વિશ્વ મહિલા દિવસની ઉજવણીના એક ભાગરૂપે જ્યારે આ એક કરી રહ્યા છીએ આ કાર્યક્રમ, તો અમે તમને ક્વેશ્ચનેર પણ એ રીતની જ કરીશું કે જેમાં તમે એઝ અ મહિલા, મહિલા તરીકે તમે તમારા કાર્યક્ષેત્રમાં જોડાયા છો, જે કાર્યક્ષેત્રમાં, એમાં આપનો અનુભવ કેવો રહ્યો છે. તો સૌ પ્રથમ હું એવું જાણવા માંગીશ, અમારા દર્શક મિત્રોને આપ એ જણાવો કે આપનું શરૂઆતનું શિક્ષણ શું રહ્યું છે અને પ્રારંભિક સમય આપનો શું છે?
મેં એકચ્યુઅલમાં બે હજાર એક, હું એકચ્યુઅલમાં વાસણા રહું છું અને બે હજાર એકથી મેં આની શરૂઆત કરી હતી અને હું through out English medium BCom સુધી ભણી છું.
હમ
લોનું ભણતું હતું પણ પછી વચ્ચેથી મેં એને ડ્રોપ કરી દીધું છે.
સ્કીપ કર્યો. હમ
અને બે હજાર એકમાં મેં મારા પપ્પા છે એ જે ડોગ એમને એવી રીતના ખવડાવવા જતા હતા, પક્ષીઓને બી એ ખવડાવવા જતા હતા. પછી ધીમે ધીમે એ હું પણ જોતા ગઈ ને કરતા ગઈ. પછી એક વખત અમે સ્પાઇનલ ડોગ જોયું જેને બહુ જ પ્રોબ્લેમ હતી. એટલે આપણે જે બહુ જ રફ ડ્રાઇવિંગ, રેશ ડ્રાઇવિંગના હિસાબે આપણે હ્યુમન્સના બી એક્સિડન્ટ્સ બહુ થતા હોય છે, એવી રીતના જ પ્રાણીઓના થતા. હવે હ્યુમન્સને તો આવીને કોઈ એમ્બ્યુલન્સ લઈ જશે કે કોઈ માણસ બી ફોન કરશે, પણ પ્રાણીઓ માટે નોર્મલી કોઈ ફોન ના કરે અને એ બિચારું ત્યાં તડપી તડપીને મરે.
લઈ જશે, કરી શકે.
એટલે એ જોઈને વિચાર આવ્યો કે આપણે તો કોઈ પણ, આપણે કંઈક પણ થશે એક્સિડન્ટ કે કંઈ પણ માંદા સાજા થઈશું તો કોઈ આપણે માણસ લઈ જશે, પણ પ્રાણીઓ પાસે કોઈ નથી, તો આપણે એના માટે કંઈક કરવું જોઈએ. તો એના માટે ધીમે ધીમે શરૂઆત કરી. આજકાલ કરતાં એ વાત ત્રેવીસ વર્ષ થઈ ગયા, ત્રેવીસ વર્ષ થઈ ગયા.
ત્રેવીસ વર્ષ થઈ ગયા. ઓ
શરૂઆતમાં ખાલી મેં પ્રાણીઓને ખવડાવવાથી ને એવી રીતના શરૂઆત કર્યું હતું. ફર્સ્ટ એડને આપણે કરતા હતા. પછી ધીમે ધીમે આપણે એને ટ્રીટમેન્ટ માટે કોઈ હોસ્પિટલમાં કે જે ચેરિટી ઉપર સંસ્થાઓ ચાલતી હોય ત્યાં અથવા પ્રાઇવેટ ડૉક્ટર પાસે આપણે લઈ જતા હતા. હવે તો અમદાવાદમાં ઘણી ખરી સંસ્થાઓ છે જ્યાં ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ પ્રાણીઓની થઈ જાય છે.
હમ
અમારો મેઇન ઉદ્દેશ્ય એવું હતું કે અમે લોકો ઈચ્છતા હતા કે અવેરનેસ કરીએ, કેમ કે હું એવું માનું છું કે prevention is better than cure.
હમ કયો?
હવે જેમ જેમ આપણે મોડર્ન થતા જઈએ છીએ એમને આપણને આપણો પાડોશી પણ નથી ગમતો.
હમ
આપણે કદાચ એને ઓળખતા પણ ના હોઈએ, આપણે બહાર નીકળીએ કંઈ બી હોય તો એમને પ્રોબ્લેમ્સ થતી હોય છે. હવે એવું થતું હતું કે બધે આપણે અત્યારે અમદાવાદ બહુ વિકસી રહ્યું છે.
વિકસિત થઈ ગયું છે અને વિકસી રહ્યું છે, હજી ઘણા ઘણા નવા એરિયાઝ.
હવે જ્યાં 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 પ્રાણીઓ રહેતા હતા ત્યાંથી આપણે એને રિમૂવ કરીએ છીએ.
હા. હમ
એટલે હવે જ્યાં જ્યાં બિલ્ડિંગ બને, હવે એનો ત્યાં પ્રાણીઓનો વસવાટ હતો ને એ ત્યાં આગળ જન્મ્યા છે.
હમ
હવે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે તમે જ્યાં પણ કોઈ પણ પ્રાણી જન્મ્યું હોય, ડોગ જન્મ્યા હોય, ત્યાંથી તમે એને રિલોકેટ ના કરી શકો. એટલે હવે આપણે એને આપણા ઘરમાંથી બહાર કાઢીએ, એટલે આપણું ઘર વસાવવા માટે આપણે કોકનું ઘર છીનવી રહ્યા છીએ.
હમ
તમે સોસાયટીમાં ડોગ્સ રહે પણ તમે એનો એક પ્રોપર જગ્યાએ સાઈડમાં ક્યાંક બી એમને કુંડું મૂકીને એને પ્રોપર ફીડિંગ કરાવો, એ આપણી સેફ્ટી માટે છે. તમે ભલે એવું વિચારો કે મેં સિક્યોરિટીના કેમેરાઝ વસાયા છે, સિક્યોરિટી રાખી છે, પણ જો કોઈ બી ચોર આવશે તો રેકી કરીને જ આવવાનો છે, એમને એમ તો કોઈ ચોરી કરવા આવવાનું જ નથી.
હમ હમ
એ મોઢા ઉપર માસ્ક બાંધીને આવ્યો હશે, અહીંયા તમારા સીસીટીવી કેમેરાના વાયર કાપી નાખશે તો તમે એને પકડી નહીં શકો.
કશું જ નથી કરી શકવાના.
એટલે જે અનહોની થવાની છે એ થવાની જ છે. પણ ડોગ્સ એવા પ્રાણી છે કે જો તમે એને કોઈક વખત ફીડિંગ કરાયું હશે તો એ લોકો તમને તરત ભસશે, ભસશે એટલે બહુ જ ભસશે, એટલે તમે કંટાળશો. એક વખત તો તમે ઊભા થઈને જોશો જ કે શું છે. એટલે એ તમારા માટે એક સિક્યોરિટી એલાર્મ જેવું છે, કેમ કે આપણે એવું કહીએ છીએ કે મનુષ્યનો સૌથી વફાદાર મિત્ર હોય તો એ પ્રાણી છે.
બરાબર છે, આપે ખૂબ જ એક સાચી વાત કહી. હવે ખાસ આ વાત તમે જે કરી એના ઉપરથી એક પૂછવાનું મન થાય કે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, મતલબ karuna charitable Trust, તમે એના સંસ્થાપક છો.
charitable trust.
આ એનજીઓની શરૂઆત એક્ઝેક્ટલી કયા સમયથી કરી અને કેવી રીતે તમને આ વિચાર આવ્યો?
અમે અમે એકચ્યુઅલમાં સ્પાઇનલ ડોગ્સનું કરતી હતી, પણ જેમ જેમ અમે બધું કરતા જઈએ અમે જોયું કે પ્રાણીઓ પર એનિમલ ક્રુઅલ્ટીઝ બી બહુ થાય છે.
એનું બીજ ક્યાંથી રોપાયું?
ઇવન અમે પોલીસ કેસ પણ ડીલ કરીએ છીએ, કોર્ટ કેસો પણ થાય છે.
હમ શું વાત છે.
ઘણી વખત એવું થાય કે અમે સામેવાળાને સમજાવવા જઈએ તો અમારી પર હુમલો થતાં થતાં પણ રહી જાય છે.
હમ
એટલે એક સ્ત્રી તરીકે આ કામ કરવું બહુ અઘરું પડે છે, કેમ કે પોલીસ મેટર્સમાં અને તમારે લીગલ મેટર્સમાં જઈને ઊભું રહેવું અને એમની પાસે કામ લેવડાવવું બહુ ટફ પડે છે એમ.
હમ ટફ પડે, બરાબર છે.
કેમ કે અત્યારે પોલીસ સ્ટેશનમાં જઈએ તો પ્રા હ્યુમન્સના
અને ક્યારેક લોકોની માનસિકતા પણ એવી હોય કે છે કે સ્ત્રીઓને બહાર જ્યારે હા, આ શું કરી શકશે અથવા તો શું કરી લેશે.
માનસિકતા પણ એવી હોય છે, શું કરી લેશે એમ. હા, અત્યારે અમે કંઈક સમજાવવા જઈએ ત્યારે એમ થાય કે આ શું કરી લે, આની જાય તો એકલી છે, અમે પચાસ જણનું ટોળું છે તો અમે આને કંઈક કરશું તો આ મને શું કરી લેશે.
અચ્છા, તો વચ્ચે એક એક રોકીને એક એક ક્વેશ્ચન કરવાનું મન થાય કે તમે એક જ છો કે આ સંસ્થામાં કેટલા લોકો કાર્યરત છે?
આવા અમને આવા અમને બહુ ઇન્સિડન્ટ્સ થાય છે. અમે લોકો એકચ્યુઅલમાં ટ્રસ્ટીઓ છે સાત આઠ અને વોલેન્ટિયર્સ બી હોય છે, પણ એ લોકો કેમ્પેન વખતે હોય છે.
હમ
આમાં કેવું છે કે જીવદયાનું કામ છે ને એ પેશન રિલેટેડ છે. તમે જ્યાં સુધી દિલથી નહીં વિચારો કે એની વેદના નહીં સમજો ત્યાં સુધી તમે દિલથી અંદર ઇન્વોલ્વ નહીં થાઓ.
હમ
એટલે એવા લોકો મળવા અત્યારે બહુ મુશ્કેલ છે. બીજું કે સૌને પોતાનું ઘર ચલાવવાનું હોય એટલે એમને બી ટાઈમ કાઢવો થોડુંક પ્રોબ્લેમેટિક થતું હોય છે.
હમ
એટલે અત્યારે વન મેન આર્મી જેવું જ છે કે બધું હું એકલી જ હેન્ડલ કરું છું.
ઓહ, શું વાત છે.
ઇવન રેસ્ક્યુ હોય, પોલીસ કેસ હોય, કોર્ટ મેટર્સ હોય કે ક્યાંક ટ્રીટમેન્ટ માટે આપણે લઈ જવા હોય તો બધે એકલી જ કરું છું હાલ પૂરતું.
હમ બધામાં તમે તમે જાતે જ જાઓ છો?
હા,
હા, ખૂબ સરસ. આપની પ્રવૃત્તિ ખરેખર પ્રેરણાદાયી પ્રવૃત્તિ છે. આપની પ્રવૃત્તિ.
અને બે હજાર ઓગણીસમાં અમે લોકોએ ટ્રસ્ટ રજિસ્ટર્ડ કર્યો. એકચ્યુઅલમાં મારે ટ્રસ્ટ રજિસ્ટર્ડ કરવું નહોતું, પણ ટ્રસ્ટ રજિસ્ટર્ડ કરવાનો મુખ્ય હેતુ એવું હતું કે હવે હું ઇન્ડિવિજ્યુઅલી કામ કરું તો કોઈ બી મને ફંડિંગ આપે, તમે જ મને આપ્યું તો તમને એમ થાય કે સારી સારા કામમાં વપરાશે કે નહીં વપરાશે, કે કોઈ ગેરમાર્ગે નહીં જતું રહે.
હમ હમ
કેમ કે અત્યારે ઘણી જગ્યાએ ટ્રસ્ટનું ઇમ્પેક્ટ જ એવું છે કે એક નંબર, હા, એક છાપ બંધાઈ છે કે બે નંબરના પૈસા એક નંબરમાં કન્વર્ટ કરવા હોય તો ટ્રસ્ટ રજિસ્ટર્ડ કરીને બેસી જાઓ.
હમ ઘણી જગ્યાએ ટ્રસ્ટ ઇમ્પેક્ટ એક છાપ બંધાઈ ગઈ છે. <laughs>
પણ જે સાચેન કામ કરે છે સાચેન, હું એવું કહું છું કે તમે જ્યાં પણ તમારો રૂપિયો આપો છો, ફંડિંગ કરો છો, ત્યાં વસ્તુ આપો, અને જો રૂપિયા આપતા તો તમે ત્યાં રૂબરૂ જઈને વિઝિટ કરો કે એમનું પ્રોફાઇલ ચેક કરો કે તમારા જે પણ વસ્તુ કે રૂપિયા આપો છો એ પ્રોપર જગ્યાએ ઉપયોગ થાય છે કે નહીં, એટલે એનો સદુપયોગ થાય છે કે નહીં બહુ જરૂરી છે.
બરાબર છે. વિઝિટ કરો. હમ
કેમ કે આપણે કામ કરવા જઈએ છીએ પુણ્યનું, પણ ક્યાંક પાપના ભાગીદાર નથી બનતા એ જોવું બહુ અગત્યનું છે.
પાપના ભાગીદાર નથી બનવું. બરાબર છે.
એટલે અમે એ વિચારીને રજિસ્ટર્ડ કર્યો. પણ એકચ્યુઅલી અમારું મેઇન એમ એવું હતું કે અમારે એક સ્પાઇન સ્પાઇનલ અને બ્લાઇન્ડ ડોગ માટે શેલ્ટર ઊભું કરવું છે.
હમ
અમે જોયું છે કે જે લોકો રેશ ડ્રાઇવિંગના હિસાબે એક્સિડન્ટ થાય, એમની કમર તૂટી જાય, પાછળના ભાગથી એ લોકો ઢસડાઈને ચાલતા હોય, એટલે ખૂબ લાંબો સમય જો એ લોકો રોડ ઉપર સર્વાઈવ કરતા હોય તેમને ખાવા પીવાનું તો શોધવા જવું જ પડે.
હમ હમ
એટલે જોવા જાય એટલે ડામરનો રોડ હોય, આપણે ત્યાં નોર્મલી નવ મહિના ગરમી જ રહેતી હોય છે.
હમ ના, હા, બરાબર છે. અમદાવાદની ગરમી.
હવે એ ગરમીના હિસાબે ઢસડાઈ ઢસડાઈને ચાલતું હોય, ધીમે ધીમે એના સ્નાયુ ડેમેજ થઈ જાય. એ ડેમેજ થાય પછી અંદર ઈયળો થાય, આપણે વ્હાઇટ કલરની ઈયળો આવે જેમ આપણે ફૂલમાં હોય ત્યાં, પણ એ મેગેટ્સ કહેવાય ને, એ મેગેટ્સ એટલા બધા વધી જાય ને એટલી ખરાબ વાસ મારે કે તમે તમારા એને ઓફિસના ગેટ પાસે કે જ્યાં બી તમારી શોપ હોય એની બહાર તમે એને બેસવા ના દો.
હમ હમ
અને એ ઈયળો ધીમે ધીમે છે ને એના સ્નાયુ અંદર કોરી ખાય, કોરી ખાય એટલે ધીમે ધીમે મરી જ જવાનું છે ને એને જે પેન થતું હોય તમે ઇમેજિન બી ના કરી શકો એમ.
હમ હમ
એટલે અમે એવું વિચારીને કર્યું હતું કે ક્યાંક અમને લેન્ડ મળે તો અમે એના માટે આવી રીતના શેલ્ટર એટલે વૃદ્ધાશ્રમ જેવું ચાલુ કરીએ, હોસ્પિટલ નહીં, કેમ કે હોસ્પિટલ્સ અમદાવાદમાં ઘણી બધી છે.
હમ
આપણે વૃદ્ધાશ્રમ જેવું ચાલુ કરવું છે કે જે જીવે ત્યાં સુધી એ મારી પાસે જ રહે.
હમ
હાલ અમે શેલ્ટરની જગ્યા માટે ઘણા પ્રયત્ન કરી રહ્યા છે પણ થઈ નથી રહી, કેમ કે આ બહુ કોમ્પ્લિકેશન.
અચ્છા.
હજે રિસન્ટલી આજે જ મારું એક ડોગ એક્સપાયર થઈ ગયું.
એમાં પણ કોઈ લીગલ પેલી પ્રોસેસ હોય છે ખરા?
લીગલમાં એવું હોય છે, હા, લીગલમાં ગવર્મેન્ટ પાસે, પણ ગવર્મેન્ટ પાસે લેન્ડ લેવું એટલે બહુ પ્રોબ્લેમેટિક કામ છે.
હમ
અમે એવું બી વિચારીએ છીએ કે કોઈની પાસે પડી અમને લીઝ પર પાંચ દસ વર્ષ માટે વાપરવા આપે, કેમ કે અત્યારે લેન્ડના ભાડા બી એટલા બધા છે કે આપણે જો એ એફોર્ડ કરવા જઈએ તો એની ટ્રીટમેન્ટ કે એનું ખાવા પીવાનો ખર્ચ ના ઉઠાવી શકીએ એમ.
બરાબર છે. હમ
અને અમારે એકચ્યુઅલમાં એક નાઇટ એમ્બ્યુલન્સ સ્ટાર્ટ કરી હતી. અમદાવાદમાં લગભગ લોકો પાસે ડે ટાઈમમાં હોય છે, બહુ ઓછી સંસ્થાઓ છે.
હમ
હમણાં જ એક બે સંસ્થાઓ નાઇટમાં કામ કરે છે, પણ મિડ નાઇટ કે ફૂલ નાઇટ કોઈ કામ નથી કરવું.
કામ નથી કરી રહ્યા.
હવે હ્યુમન્સમાં કે એનિમલ્સમાં એક્સિડન્ટ થાય એટલે રાતના ટાઈમે તમારે બચાવનારાની સંખ્યા ખૂબ ઓછી હોય, ભલે હ્યુમન્સમાં બી થાય, ડે ટાઈમમાં તમને બચાવનારાની સંખ્યા વધારે મળી જાય.
હમ હમ
એટલે અમારો એવો ધ્યેય છે કે ડે નાઇટ નાઇટ ટાઈમમાં કહીએ તો એટલીસ્ટ એને ફર્સ્ટ એડ બી મળી જાય તો એના સર્વાઈવલના ચાન્સીસ વધી જાય.
વધી જાય, બરાબર છે. આ જે પ્રાણીઓની જે પીડા છે એ આપ ફીલ કરી રહ્યા છો, બરાબર છે. હવે એની શરૂઆત, મતલબ તમે જ્યારે આ એનજીઓ સ્ટાર્ટ કરી ત્યારે કોઈ એવું પ્રાણીને તમે જોયું હતું અને તમને આ વસ્તુ ફીલ થઈ હતી, કેવી રીતે?
જ્યારે મેં બે હજાર એકમાં કામ સ્ટાર્ટ કર્યું તે પછી જોયું એટલે ધીમે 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 આમાં ઇન્વોલ્વમેન્ટ લેતા થઈ ગયા અમે લોકો એકચ્યુઅલમાં.
હમ
પછી કેવું થયું કે આપણને એમ થયું કે હું એકલા જે કરું છું, મારે ત્યાં એકસો પાંત્રીસ કૂતરાઓને ફીડ કરાવું છું, મારી સરાઉન્ડિંગમાં બધા છે, બધાના અમે ખસીકરણ બી કરાવી લીધા છે.
શું વાત છે.
તે સિવાય અમે વાસણા ડેમ પાસે બી બસો જેવા ડોગ્સને ફીડઅપ કરાવવા જઈએ છીએ.
હમ હમ હમ
એટલે ધીમે ધીમે એવો વિચાર આવ્યો કે હવે જો આમાં ને આમાં રહીશું તો મેળ ના થાય. પોલીસ કેસમાં ને લોકોને અવેરનેસ બી અમે એનિમલ ક્રુઅલ્ટીના પીસી એક્ટ માટે અમે લોકો લોકોને અવેર કરીએ છીએ. જેમ આપણા માટે આ ઇન્ડિયન પિનલ કોડ છે એમ એ લોકો માટે બી છે, એટલે લોકોને અમે અવેરનેસ કરીએ છીએ.
કે તમે લોકો જે ફીડિંગ કરાવો છો એ કોઈ ગુનો નથી, આપણો સંવિધાનનો રાઈટ છે, એટલે આપણા ભારતીય સંવિધાનમાં લખ્યું જ છે અને એને તમે કોઈ રોકી શકે નહીં ખવડાવતા.
હમ
અત્યારે ઘણી જગ્યાએ એવું અમે લોકો જોઈએ છે કે ડોગ ફીડર્સને લોકો પ્રોબ્લેમ કરે છે, તમે ખવડાવતા તારે અહીં નહીં કરવાનું, ત્યાં ભાઈ તમે ફ્લેટ વેચાતો લીધો છે, પાર્કિંગ વેચાતું લીધું છે, અમને વેચાતા નથી લીધા કે ડોગ્સને નથી લીધા, અને ગવર્મેન્ટનો રોડ બી તમે વેચાતો નથી લીધો.
હા, છાપામાં પ્રોબ્લેમ. હમ
એટલે આ સંવિધાનનો રાઈટ છે, પણ લોકોએ સમજવાની જરૂર છે.
રાઈટ છે.
અત્યારે તમે કે હું કોઈ પણ પ્રવૃત્તિ કરીએ છીએ કે જોબ કરીએ છીએ કે બિઝનેસ કરીએ છીએ, શેના માટે કરીએ છીએ?
હમ
આપણા પેટ માટે કે આપણા બાળકો માટે.
હમ હમ
જો તમે બી કામ નહીં કરો તો તમારે બી તમને બી ખાવાનું નહીં મળે, એટલે એ બી એનું ખાવાનું શોધવા જાય છે. તો તમે શું કામ, તમે નથી આપી શકતા તો બીજાને શું કામ રોકો છો? એ તમને રાઈટ જ નથી.
હમ હમ
અને પછી તમે એવું કહો છો ડોગ બાઇટ થયું, કૂતરા પાછળ પડે, આમ થયું, તમને કોઈ નહીં આપે કે તમને ક્યાંય જોબ ના મળે કે તમને ખાવા પીવાનું, તો સ્વાભાવિક છે કે તમે તમારા બાળકો માટે કોઈના હાથમાંથી ઝૂંટવી જ લેવાનો છો.
હમ
સેમ પ્રોસિજર ત્યાં બી ફોલો થાય છે.
હમ આવા અનેક કિસ્સાઓ આપની સાથે થયા હશે, બરાબર છે? આ જર્ની દરમિયાન કોઈ એક એવો કિસ્સો કે જે તમને યાદગાર રહ્યો હોય, પોઝિટિવલી,
એટલે કઈ બાબત એમ
હકારાત્મક. આ ધારો કે તમે પ્રાણીઓની આ રીતની સેવા કરી રહ્યા છો અને આટલી જર્નીમાં કોઈક એવો કિસ્સો કે તમને એમ લાગ્યું હોય કે ના, ખરેખર દરેક, આ તો વાત થઈ આપણે કે ઘણા લોકો સપોર્ટ નથી કરતા, પણ કોઈક એવા પણ લોકો હશે કે જે આપણે સપોર્ટ કરતા પણ હશે, એના વિશે એક વાત કરીએ.
ના કરે છે એવું નથી. અમારી અમારી આજુબાજુની સોસાયટીમાં જે સિક્યુરિટીવાળા હોય એ બી ઇવન ડોગ્સનું ધ્યાન રાખતા હોય.
હમ
કોક એવા હોય સિક્યુરિટીવાળા કે ના ધ્યાન રાખતા હોય, બાકી નોર્મલી ધ્યાન રાખતા હોય છે.
હમ
ઇવન ઇન્જર્ડ થાય તો અમને કોલ બી કરતા હોય છે, રેસ્ક્યુ કરીને અમે લઈ જઈએ, લાવીએ અને કદાચ પોસ્ટ મેડિસિન હોય, કેમ કે હું વન મેન આર્મીની જેમ એકલી જ કામ કરું છું, તો મારા માટે દરેક જગ્યાએ એને મેડિસિન પ્રોપર ઓન ટાઈમ આપવા માટે પોસિબલ નથી થતું.
હમ હમ હમ
કદાચ હું વિચાર લઉં કે આજ જઈશ, પણ હું કોઈક કામમાં હોઉં તો હું ના જઈ શકું. તો ઘણી જગ્યાએ કેવું હોય કે પોસ્ટ મેડિસિનની જે પોસ્ટ ટ્રીટમેન્ટ હોય એની પર ધ્યાન ફોકસ કરવું પડે, નહીં તો પાછું શૂન્યથી પાછું ચાલુ કરવું પડે.
હમ હમ
તો ઘણી વખત સિક્યોરિટીવાળા બી એટલા સારા હોય છે કે એ લોકો દવા પીવડાવી દે છે, એટલે એ અમારા માટે એક પોઝિટિવ વસ્તુ છે, પોઝિટિવ સાઇન છે.
બરાબર છે. હમ એક પોઝિટિવ સાઇન પણ છે ખરા કે સમાજમાં ઘણા લોકો એવા પણ છે કે જે તમને સપોર્ટ પણ કરી રહ્યા છે.
જ્યાં આગળ સોસાયટીના લોકો કામ નથી કરતા કે એના મેમ્બર્સ ઓપોઝ જતા હોય, ત્યાં એ વ્યક્તિ જોબ કરતું હોય, એને રોજ રોજ લોકો આવીને હિન્ટ કરતા હોય તમારે આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, પણ એ લોકો બી અમને સપોર્ટ કરતા હોય, ભલે એ સિક્યોરિટીની જોબ કરતા હોય.
હમ
આપણે એવું વિચારીએ કે એ વ્યક્તિ શું આપણને કામ લગાવવાનું છે, પણ હું એવું વિચારું છું કે જે મોટું માણસ ના કરી શકે એ પાયાનું કામ તમારે નાના માણસથી, કેમ કે ઘણી વખત આપણે જોઈએ છે કે સોય જે કામ કરી શકે તલવારથી ના થાય એમ.
ના થાય, ના થાય.
એટલે દરેક દરેક જગ્યાએ દરેક લેવલ પર દરેક લોકો તમને કામ આપે, દરેક વ્યક્તિ કામ લાગે અને દરેક દરેક લોકોએ સમજવું જોઈએ કે આપણી નૈતિક ફરજ છે.
દરેક વ્યક્તિની એ ફરજ છે.
અત્યારે આપણે ગ્લોબલ વોર્મિંગ તરફ જઈ રહ્યા છે, એનું કારણ આપણે પોતે જ છે, કેમ કે આપણે પોલ્યુશન એટલું ક્રિએટ કરી લીધું છે, આપણને પ્રાણીઓ નથી ગમતા. અત્યારે કુદરતે દરેક વસ્તુનું જે કુદરતને જે દરેક વસ્તુનો સર્કલ છે.
એક આખું સર્કલ છે એ તૂટી રહ્યું છે.
હવે આપણે કહીએ કે ગીધ ગીધ પહેલાં હતા, અત્યારે આપણે ગીધનું બધાનું સંરક્ષણ કરવા જઈએ છીએ, ચકલીઓ બી નથી રહી, ચકલીનું બી સંરક્ષણ કરવા જઈએ છીએ. જતે દાડે આપણને જે આ ડોગ્સ નડે છે, કેટ્સ નડે છે, અત્યારે આપણે ખસીકરણ કરી રહ્યા છીએ, બરાબર છે?
હમ
ખસીકરણ કરી રહ્યા છે, પંદર વર્ષ પછી એવું થશે કે આપણે આપણા છોકરાઓને નોટબુકમાં જ ફક્ત બતાવવાના છીએ કે આ ચકલી હતી, આ કૂતરું હતું, આ બિલાડી હતું.
હું એવું કહું છું કે આપણે અત્યારે લોકોને બ્રીડ ડોગ પાળવું એક ફેશન બની ગઈ છે.
હમ
લોકો ફોરેનમાં અહીંથી સ્ટ્રે ડોગ એડોપ્ટ કરીને લઈ જાય છે, અહીંથી એનો પાસપોર્ટનો ખર્ચો, એની વિઝાનો ખર્ચો, એનો ટિકિટનો ખર્ચો. આપણે આપણા પ્રાણીઓ કેમ એડોપ્ટ નથી કરતા? આપણે જર્મન શેફર્ડ એડોપ્ટ કરીએ છીએ, એ જર્મનીનો સ્ટ્રે ડોગ છે, બરાબર?
હમ હમ
આપણે એમ કહીએ રોડ ઉપર પ્રાણી છે. એકસો કરોડ એકસો ચાલીસ કરોડની જનતા છે, એમાં ફક્ત ચાલીસ સાત કરોડ સ્ટ્રે ડોગ છે.
હમ
વીસ વીસ માણસે એક જણ સ્ટ્રે ડોગને એડોપ્ટ કરે તો આ સ્ટ્રે ડોગની પોપ્યુલેશન જ ઓછી થઈ જાય અને આ બધા કિસ્સા જ ના થાય. આપણે એવું કહીએ છીએ કે ડોગ્સ નડે છે, ગાયો નડે છે, પણ આપણે આપણે જ નડીએ છીએ બધાને.
હમ હમ
ખરી રીતે સરકારે આપણા ખસીકરણ કરવાની જરૂર છે, કેમ કે આપણે ચાઇના કરતાં બી પોપ્યુલેશન આંબી ગયા છીએ.
<laughs> હમ
જો આ પોપ્યુલેશન કંટ્રોલ નહીં કરીએ તો ફ્યુચરમાં રહેવા માટે ઘર નહીં મળે, ખાવા માટે અનાજ નહીં મળે, because કે અત્યારે કોઈ સિઝન જેવું જ નથી રહ્યું.
હમ હમ હમ
ગરમીની સિઝનમાં ઠંડી થાય, વરસાદ થાય, તો જે અનાજનો બગાડ થાય છે. ફ્યુચરમાં દરેક વસ્તુ તમને મોંઘવારી, એટલે દરેક વસ્તુને કંટ્રોલ કરવાની જરૂર છે. તમે પ્રાણીઓના કંટ્રોલ કરી રહ્યા છો તો એ રીતના હ્યુમન્સને બી કંટ્રોલ કરવાની જરૂર છે.
એકદમ સાચી વાત છે.
નહીતર તો ફ્યુચરમાં એવું થશે કે અત્યારે તમારે એક બાળકનું એજ્યુકેશન કરવું હોય ને તો બી તમારે એફોર્ડેબલ નથી, નહીં કરી શકો.
નથી, ખર્ચા ઘણા વધી ગયા છે.
એટલે અનાજથી લઈ રહેવાથી લઈ દરેક વસ્તુને, નહીં તો ફ્યુચરમાં આ ચોરી, લૂંટફાટ આ જ બધું થવાનું છે. એટલે સરકારે આની પાછળ બી વિચારવાની જરૂર છે. તમે સરકાર છે ને ગાયોના નામે વોટ લઈને જીતી છે અને ગાયોને જ ગામ બહાર કાઢી નાખી છે. મારે સરકારને એવું પણ કહેવું છે કે તમને બધાને જેટલા લોકોની પણ ગાયો નડતી હોય, સરકાર નહીં તો તમે દૂધ પીવાનું જ બંધ કરી દો, છાશ, દહીં, દૂધ, પનીર બધું બંધ કરી દો.
હમ હમ હમ
શું કામ તમે યુઝ કરો છો?
હમ હમ
તમારે ગાયોની જે પ્રોડક્ટ આવે છે એ તમારે યુઝ કરવી છે, પણ ગાયો નથી જોતી. તો તમે દરેક વસ્તુનું, હું માનું છું કે એક્સિડન્ટ્સ થાય છે ગાયોથી, નથી થતા એવું નથી, પણ હું એવું કહેવા માંગુ છું કે પહેલાં આપણી પોપ્યુલેશન કરતાં ગાયોની પોપ્યુલેશન ચાર ગણી હતી, ડોગ્સની પોપ્યુલેશન બી ચાર ગણી હતી. એબીસી તો ટુ થાઉઝન્ડ વનથી આવ્યું છે, જે પ્રોજેક્ટ ટુ થાઉઝન્ડ વનથી એ લોકો સ્ટાર્ટ કર્યો અને રૂલ્સ આવ્યા.
હમ હમ
તેના પહેલાં જે ડોગ્સ હતા ગામડાઓમાં કે સિટી એરિયામાં, એ પોપ્યુલેશન કંટ્રોલ નહોતું થતું.
હમ હમ
બચ્ચા જન્મે તો પાંચ છ જન્મે, પાંચ છમાંથી એક બે જ સર્વાઈવ થાય, વધારે ના સર્વાઈવ થાય, કેમ કે જે લોકોને રોગો થતા એ પ્રમાણે જે હોડી જોવે એ જ સર્વાઈવ થાય, પછી ના થાય.
હમ હમ
તો ત્યારે બી પોપ્યુલેશન હતી, એવું નહોતું, ત્યારે બી ગાયો રહેતી હતી, તો ત્યારે તો તમે એની જોડે રહેતા હતા.
હમ
પણ હવે કેવું છે, જેમ મેં પહેલાં કીધું કે આપણને મોડર્ન થઈ ગયા છે તો આપણને ના ગમે, કોઈ આપણા ઘરની આગળ ગાડી પાર્ક કરે તો ના ગમે, કોઈક શાકભાજી આપણા ઘરની આગળ ઊભો રહે તો ના ગમે.
હમ માણસ બહુ સીમિત થઈ ગયો છે એવું કહે છે, સીમિત થઈ ગયો છે.
સીમિત થઈ ગયો છે અને બધાની લાઈફ મોબાઈલમાં જ સીમિત થઈ ગઈ છે.
હમ
આપણે એમ કે એક એક નાના આમ કહીએ કે આપણે બહુ એમ વાસ્ટ વર્લ્ડમાં રહીએ છીએ, પણ વાસ્ટ વર્લ્ડમાં નહીં, આપણે ઘરથી ઓફિસ, ઓફિસથી ઘર કે આપણી ફેમિલી.
હમ હમ
આપણે સમાજ પાસે કંઈ લીધું છે પણ આપણે સમાજને આપવાની કોઈ અપેક્ષા રાખતા જ નથી. લોકો પાસે આપણે એક્સપેક્ટ કરીએ છીએ પણ આપણું સમાજને કોઈ આપવાનું આપણું એક્સપેક્ટેશન નથી.
હમ હમ ઝંખનાબેન, આપ વર્કિંગ છો, સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છો, આપ બહાર પણ જતા હશો. સ્ત્રીઓની પરિસ્થિતિ આપ શું જોઈ રહ્યા છો હાલ? આપના સેગમેન્ટમાં આપ કામ કરી રહ્યા છો, એમાં તમને શું લાગે છે?
હા, હું એવું માનું છું કે સ્ત્રીઓને ભલે આપણે એવું કહીએ છીએ કે લેડીઝ ફર્સ્ટ, પણ આપણે ફર્સ્ટ તરીકે રાખતા નથી.
<laughs>
સ્ત્રીઓ પોતાની પાસે પોતાના રાઈટ છે એનો ઉપયોગ કરતી નથી. ઘણી જગ્યાએ દુરુપયોગ બી કરે છે, એમાં ઘણી વખત પુરુષો બી પીસાતા હોય છે.
દુરુપયોગ પણ થઈ શકે.
આપણે એવું નથી કહેતા કે ભાઈ સ્ત્રીઓ બધી સરખી હોય, પણ ઇન અ સેન્સ કે ઘણી જગ્યાએ આટલા બધા સ્ત્રીઓના હું જોઉં છું કિસ્સાઓ કે ઘણી જગ્યાએ એમની પાસે બહુ બધું હોય, પણ સમાજની બીકે, બચ્ચાઓ છોકરાઓ પોતાના હોય એની બીકે એ લોકો આગળ એ પોતે એમ કે પોતાના જે રાઇટ્સ હોય એના માટે ફેસ નથી કરતી કે મારે આવું કરવું જોઈએ.
હમ હમ ફેસ કરી છે.
એ એમ કે દબાઈને જ રહેતી હોય છે પુરુષના પુરુષ પ્રધાનમાં કે ના, સમાજ શું કહેશે, હું પાછી જઈશ તો મારા મા બાપ શું કરશે, મારા બચ્ચાઓનું શું થશે, એ એમાં ને એમાં પીસાય છે નહીં. એ પછી એના બચ્ચાઓ બી એ જ શીખે છે. એટલે ખરી રીતે સ્ત્રીએ જાગૃત થવાની જરૂર છે, એમને આગળ આવવાની જરૂર છે.
હમ હમ
જો તમે પોતે જ ઇન્ડિપેન્ડન્ટ નહીં હો તો તમારા તમારા બાળકોને ઇન્ડિપેન્ડન્ટ નહીં બનાવી શકો.
હમ હમ
અત્યારે પુરુષની જોડે સ્ત્રીઓ સમતુલનમાં જ ચાલે છે, પણ એને એનું બધું જોવાની જરૂર છે કે પ્રોપર, એવું નહીં કે આપણે કોઈને હેરેસ કરીએ, બટ એમ કે તમારા શું રાઇટ્સ છે એ જોવા જોઈએ.
હમ હમ
એને એ તમારા માટે એને પોતાની રીતે બી મજબૂત થવું જોઈએ. એમ આપણે એમ કે મારીએ કે નારી અબળા છે, ના, નારી શાંત બી છે અને એ મહાકાળીનું રૂપ પણ ધારણ કરી શકે છે.
હમ
એ તમારે તમારી રીતે જોવાની જરૂર છે કે ભાઈ તમે શું કરી શકો છો.
હમ હમ
હું અત્યારે આટલા બધા પોલીસ કેસ ડીલ કરવા જઉં છું, મેં આજ સુધી કોઈની પાસે હેલ્પ નથી માંગી કે તમે પોલીસ સ્ટેશન આવીને મારી જોડે ઊભા રહો.
હમ
મારી ઉપર અટેક થતા થતા બી રહી જાય છે. પણ આપણે કોઈ દિવસ એવું કે હું એવું ફીલ કોન્ફિડન્ટ ફીલ કરું છું કે ના, હું કરી લઈશ, કોઈ મારી જોડે ઊભું રહે કે ના ઊભું રહે, મારે આ કરવું જ છે એમ.
હમ હમ
એક વખત તમે મનથી કોઈ બી વસ્તુ નક્કી કરશો, કોઈ બી વસ્તુ ઇઝી નથી, મારા માટે પણ ઇઝી નથી.
હમ હમ
હું આટલા વર્ષથી કરું છું, મેં બી ઘણા સ્ટ્રગલ ફેસ કર્યા. ઇવન પોલીસ સ્ટેશન તો ઘણી વખત પોલીસ કેસ લેવાની જ ના પાડે કે ભાઈ અમને માણસો માટે ટાઈમ નથી, તમે ક્યાં કૂતરાઓ માટે કેસ લઈને આવી જાઓ છો.
બરાબર છે.
ઘણી વખત એમને પોલીસ કેસમાં પીસી એક્ટ જ શું છે એ ખબર નથી હોતી. હમણાં એ લોકો કેમ્પેન્સ ચલાવી રહ્યા છે, એ લોકોને પીસી એક્ટ માટે ટ્રેનિંગ બી પોલીસને મળી રહી છે, તો હવે પોલીસ પણ જાગૃત થઈ છે.
હમ
પણ પહેલાં એવું હતું કે એ લોકોને જ નથી ખબર.
હમ
અને ઇવન આપણે પોલીસનો વાંક બી નથી કાઢતા, કેમ કે અત્યારે પોપ્યુલેશન એટલી વધી ગઈ છે, સામે એટલી પોલીસો બી નથી.
અને અમુક વખતે એવું પણ લાગે કે સામાજિક જે આપણો ઢાંચો છે ને, એમાં વ્યક્તિએ વ્યક્તિગત ફરજો સમજીને કરવાની હોય, કારણ કે પોલીસની પણ એક લિમિટ હોય છે, દરેક વ્યક્તિની એક લિમિટ હોય, એ દરેક જગ્યાએ તો જઈ નથી શકવાના, બરાબર ને?
કરવી જોઈએ, સાચી વાત છે. દરેક વસ્તુની લિમિટ હોય છે, કોઈ બી કોઈ બી વસ્તુની લિમિટ છે.
અને આપણે એવું પણ કહી શકીએ કે જ્યારે આપણે કોઈ પણ સંસ્થામાં હોઈએ, કોઈ પણ જગ્યાએ, પણ આપણે નીતિની દ્રષ્ટિએ જે કાર્ય કરવાનું થાય એ કરીએ તો ક્યાંય પોલીસની કોઈ જ ઢાંચાની જરૂર ના પડે.
અને દરેક વ્યક્તિ દરેક વ્યક્તિ દરેક જગ્યાએ ના પહોંચી શકે. હું છું, હું અત્યારે અહીંયા બેઠી છું, સો ભાઈ છે મારું કોઈ ઇમરજન્સી કામ આવ્યું તો હું અહીંથી નથી જઈ શકવાની.
હમ હા,
એટલે દરેકનું એક ટાઈમ લિમિટ, અને પણ દરેકે પોતાની નૈતિક ફરજ સમજવી જોઈએ એમ.
બરાબર છે. આપની સાથે વાત, હા.
કેમ કે જે અત્યારે આપણે એમ કહીએ છીએ કે ગીધ છે, તે ગીધનું સંરક્ષણ કરીએ છીએ, બરાબર છે, પણ એ તમે ગીધ હતા તો એ સફાઈ કામદાર કહેવાય.
હમ
હવે અત્યારે તમે કચરાપેટીમાં ફેંકી દો છો, એ ગંદકી થાય છે, તો એ કોઈ સફાઈ કરનારું જ નથી એમ.
હમ
એટલે દરેક જીવનું કુદરતે અત્યારે કૂતરું બનાવ્યું, બિલાડી બનાવી, ઈયળો બનાવી, તો એ બધું જે આપણે કચરો ફેંકીએ છીએ એ બધો ખાઈ જાય છે.
હમ
તો એ બધું શું થાય છે કે આપણું જે પોલ્યુશન હોય એ બધું ડિક્રીઝ કરે છે.
હમ ઝંખનાબેન, આપ જતા જતા એક વસ્તુ કે આ વિશ્વ મહિલા દિવસના દિવસે આપણો આ કાર્યક્રમ છે, કોઈ પણ બે મેસેજ કે ત્રણ મેસેજ આપ મહિલાઓને શું આપવા માંગશો?
હું મહિલાઓને એવું કહેવું માંગીશ કે તમે સશક્ત બનો. આપણી પાસે સરકારશ્રી દ્વારા ઘણા બધા રાઇટ્સો આપવામાં આવ્યા છે. જો તમે કોઈ બી વસ્તુનો, આપણા કોઈ બી સ્કીમ ચાલતી હોય અથવા જે આપણા લોઝ હોય એના રિલેટેડ તમારે કોઈ બી મીન્સ ઓલું હોય તો એના માટે તમે તમે જે અવાજ ઉપાડવાની જે તાકાત રાખો છો એ રાખો. પુરુષના સમતલ જ આપણે છીએ, કોઈ આપણને દબાઈને નથી રાખતું, પણ આપણે સ્વેચ્છાએ ઘણી વખત પોતે સમાજની બીકે દબાઈને રહીએ છીએ. એ ખરી રીતે ના રહેવું જોઈએ. અને દરેક સ્ત્રીમાં એક દેવીની શક્તિ છે, એનો ઉપયોગ કરવો જોઈએ, પણ સદુપયોગ, દુરુપયોગ નહીં. આપણા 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 તરફથી કોઈને તકલીફ પડે એવું કામ આપણે ના કરવું જોઈએ, પણ આપણે કોઈનાથી દબાઈને રહેવાની પણ જરૂર નથી. અને તમે સ્ત્રીઓ સ્ત્રીઓ જ અત્યારે જે કરી શકે છે એ બહુ મીન્સ તમે બાળકોને ખૂબ સારું શિક્ષણ આપો, એનિમલ્સ માટે બી તમે સારું શિક્ષણ આપો. કેમ કે આપણે લોકો ઘણી વખત એવું શીખવાડે ભાઈ કૂતરાને તું પથ્થર માર, આવું કર, એવું કોઈ કરવાની જરૂર નથી. કેમ કે મા જ શિક્ષણનો પાયો ઘડતી હોય છે, એટલે માઓ પણ એ જવાની જરૂર જરૂર છે કે પ્રકૃતિનું સમતુલન એ આપણા ભારતના દરેક નાગરિકની નૈતિક ફરજ છે.
હમ ઝંખનાબેન, આપ અમારી સાથે જોડાયા. કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટના આપ સ્થાપક છો અને અમે એવું ઈચ્છીએ કે આપની સંઘર્ષમય યાત્રા રહી છે, પણ આપનું ફ્યુચર વિઝન જે કંઈ પણ હોય એમાં આપ સફળ થાઓ અને આપની સફળતા પણ બહુ જલ્દી અને શાંતિપૂર્વક મળે.
Thank you Mahesh.
Thank you so much.